બાજુમાંથી મેં કીધું પાણીની બોટલ તો એક લઈને આપી દઉં. એટલે હું પાણીની બોટલ લેવા આમ ખાલી આમ વાહો વળ્યો અને આમ પાછું વળું જોયું ત્યાં કોઈ હતું નહીં. જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ, જય ચામુંડામાં. મિત્રો, આપણે રવિવારે જે આપણે ચોટીલા ગયા હતા એનું મારા બ્લોગની અંદર બધું તમને મેં બતાવ્યું હતું, પણ બીજી એક વાત તમને નહોતી કરી, એ આજે તમને હું આ મારા બ્લોગની અંદર જણાવું છું કે રવિવારે જે અમે ચોટીલા ગયા હતા અને માતાજીના દર્શન કરી પછી જે નીચે જે મારી હારે જે વસ્તુ જે ઘટના બની એ વસ્તુ હું તમને આમાં બતાવ બતાવવા માગું છું, બોલવા માગું છું. બરાબર, આ તો માનો કે ન માનો એની વાત છે, પણ માને એની માટેની વાત કરું છું કે મિત્રો, અમે ચોટીલા ગયા ને ત્યારે એક ખૂબ જ મોટી ઉંમરના એક માળી અમને મળ્યા. અમને એટલે કે મને જ મળ્યા, અમે બધા હારે હતા, પણ હું આમ માવો સોળતો સોળતો આમ એક બાજુ ગયો ને તો ત્યાં એ માળી મને મળ્યા, મારી સામું જોયું એટલે આમ લાગ્યા કે કંઈક એની વસ્તુ જોતી છે કે આપણી પાસે માગતા છે, પણ માગ્યું નહીં. એટલે મેં એમને પ્રેમથી દસ રૂપિયા દીધા, તો એ માળીએ રૂપિયો ભેળવીને અગિયાર મને પાછા આપ્યા. બોલો, આવી વસ્તુ બની. પણ પછી મને એમ થયું કે માળીને કદાચ કંઈક ખાવું છે કે દસ રૂપિયા નહીં લે, એટલે મેં તરત બે ત્રણ પડીકા લઈને માળીને દીધા. તો એ માળીએ પડીકા લઈને કોઈક બાળકોને આપી દીધા, અહીંયા બાજુ ઊભા હતા એને. એટલે પછી હું તરત પાછો મેં કીધું માળી કોક છે, કોક આખા અદ્ભુત છે, કોક કોણ હોય કોને ખબર, આમ કદરૂપા દેખાય, આમ જોવું તમને એમ થાય ગમે નહીં, પણ એવા હતા. એટલે હું તરત પછી બાજુમાંથી મેં કીધું પાણીની બોટલ તો એક લઈને આપી દઉં. એટલે હું પાણીની બોટલ લેવા આમ ખાલી આમ વાહો વળ્યો અને આમ પાછું વળું જોયું ત્યાં કોઈ હતું નહીં. હવે આ મારી દર્શન થઈ ગયા કે કોણ હતું મારો રામ જાણે, બરાબર. પણ આ એક મારી હારે આ સત્ય ઘટના રવિવારે બની. અને મેં પછી આ બધાને ભેગા હતા એને વાત કરી કે આમ થયું. મને કે તમે બહુ કરી, કે તમે ઓળખી ન શક્યા. મેં કીધું ઓળખી નથી શક્યો, પણ એ માડીના અડેલા એક અગિયાર રૂપિયા મને એણે આપ્યા, બરાબર. હવે એ અગિયાર રૂપિયા છે ને આપણે પૂજનની અંદર મૂકી દેવા છે આપણે. હવે ભલે માડી દઈ ગયા હોય કે કોણ દઈ ગયું હોય મારો રામ જાણે, પણ આપણે તો એમ નક્કી કર્યું કે આ માતાજી સામુંડમાં આપણે દઈ ગયા છે. અને આવી ઘટના મારી હારે બની છે. અને હું તો કહું આવું આપણે એમ કહીએ છીએ કે ભગવાન હોય નહીં ભગવાન, પણ ભગવાન આવે છે પણ આપણે ઓળખી નથી શકતા. મારે જ એવું થયું રવિવારે. જો હવે જો આપણે ઓળખી ગયા હોય તો તો આપણે ન આપણો બેડો પાર થઈ જાય, પણ તોય આપણે એની હારે બે શબ્દો બોલ્યા છીએ, કાંઈક વાતચીત કરી, કાંઈક એને વસ્તુ આપી, કાંઈક એને આપણને પ્રસાદી રૂપિયા આપી. પછી તો એ માડીને લગભગ મેં પંદરથી વીસ મિનિટ ગોત્યા ભાઈ, આજુબાજુની દુકાનમાં, આડાહોળા, ઓલા મંદિરે, આ મંદિરે, આ બાજુ ઓલી બાજુ પાર્કિંગમાં બધી જગ્યાએ જોયું, એટલે આટલી વારમાં જ કોઈ ગાયબ ન થઈ જાય. અને એની એવી ક્ષમતા નહોતી માડીની કે ખૂબ ઝડપથી હાલી અને ક્યાંય ભૂગી જાય. ખાલી આમ એક પાણીની બોટલ લેવા આમ વાહો વળ્યો તા એ માળી ગાયબ થઈ ગયા. બરાબર. આ એક માતાજીનો ચમત્કાર આપણને મળ્યો. બરાબર. આપણે દર દિવાળી પછી ચોટીલા જઈએ છીએ, પણ આ વખતે થોડુંક મોડું થઈ ગયું, કારણ કે આપણે વાન લીધું હતું ને કીધું વાન લઈને જાઓ, એટલે અમે ગયા હતા અને આ રીતે બધું આપણી હારે બન્યું. મારા બ્લોગની અંદર કહું છું, માને એની વાત છે, ન માને એની કોઈ પ્રશ્ન નથી, પણ આ મારી હારે આ વસ્તુ બની એટલે મેં તમને આ શેર કરી મારી હારે. મિત્રો, મારા વિડીયો તમને સારા લાગે તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. બીજું તો આપણે શું છે, જે કાંઈ ધીમી ગતિ સલામતી આવે છે એ પ્રમાણે આપણે હું બધા બ્લોગ બનાવતો જાઉં છું. અને થોડીક બગસરા વિશે આવતા વ્લોગમાં હું તમને વાતચીત કરીશ. આજે તો જે આપણે ચોટીલા મારી હારે જે ઘટના બની, માતાજી માતાજીનો જે પરચો હતો એ આપ્યો મને, એની વિશે મેં તમને વાતચીત કરી છે. બરાબર. જય ચામુંડામાં, જય સ્વામી.